મોટી ગોડી માલ મોટી ગોડી પાણી લાગતું ના ગૈયા આધી દાદા ગયા કરાની બલટી ગોડી માલ બલટી ગોડી પાણી લાગતું ગયી દાદા ગય્યા હારી બંકા કરજાલી નાડી બટા પૈસા યાની ટાકા મોડી બંકાને કરજાલી નાી બટા પૈસા મોડી ગાયા દગડ ની ફોડો મોડી અને મોડી पाणी न बाग तु दा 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 न दादा गैया हाडी मया करानी मी गोडी माले माझे बलती पानी पाणी न बाग तु न गैया आडी दादा गैया हाडी वारावर पैयरणी करणी पडी माझी ताई लाई झडी वारावर पैयरणी करणी पडी माझी ताई लाई झडी नादा नु क ग्ये सडी दादा गैये सडी पाणी न बाग तु न गैय्या दादा गैया हाडी

પાણીના બાગ તું ન ગૈયા આડી દાદા ગૈયા આડી સત્ય કથા હાઈ સાંઘ ઘોડી શેત કરી ગયા સુર મો સાંગે ગોળી દાદા હાથો ગોળી પાણીના બાગ તું ન ગૈયા આડી દાદા ગૈયા